અસહ્ય પીડાથી કણસતા કેન્સરના દર્દીઓને દર વર્ષે ત્રણ પોઈન્ટ પચાસ લાખ દર્દીઓને પીડામાંથી રાહત મળે તે માટે મોફિન ટેબ્લેટ આપવામાં આવે છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસની જીસીઆરઆઈ એટલે કે કેન્સર હોસ્પિટલમાં અસહ્ય દર્દથી પીડાતા દર્દીઓને રાહત મળે તે માટે સારવાર અફીણની ગોળી આપવામાં આવે છે. છેલ્લા પાંચ વર્ષમાં દર વર્ષે સરેરાશ સાડા ત્રણ લાખથી વધુ અફીણની ગોળીનો વપરાશ થયો છે. છેલ્લા એક વર્ષમાં અંદાજે છ હજાર બસોથી વધુ દર્દીઓને સારવારમાં અફીણની ટેબ્લેટ આપવામાં આવે છે. અફીણ ટેબ્લેટ જુદી જુદી માત્રામાં એટલે કે દસ મિલીગ્રામથી ત્રીસ મિલીગ્રામ મળે, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ પચાસથી ચાર પોઈન્ટ પચાસ આસપાસ છે. સિવિલ મેડિસિનની કેન્સર હોસ્પિટલમાં છેલ્લા દસ વર્ષથી અફીણ ટેબ્લેટ મારફતે અસહ્ય દર્દી દર્દથી પીડાતા દર્દીઓને રાહત આપવામાં આવી રહી છે. કેન્સરની સારવારમાં અફીણની ટેબ્લેટનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત ફેફસા, હૃદય રોગની સારવારમાં દર્દીને જ્યારે તકલીફ પડે છે તે સંજોગોમાં રાહત મળે એ માટે અફીણની ગોળીના હળવા ડોઝ આપવામાં આવે છે. આ સારવાર માટે અન્ય હોસ્પિટલોમાંથી પણ દર્દીઓને કેન્સર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવતા હોય છે. કેન્સરના દર્દીઓ સહન ન કરી શકાય તેવો દુખાવો હોય, દવાઓ અસર ના કરે તેવી સ્થિતિમાં આ સારવાર કરવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસના અરસામાં ચોવીસ હજાર આઠસો પંચોતેર દર્દીઓને પેલિએટિવ કેરની સારવાર આપવામાં આવી હતી, જે પૈકી અંદાજે પચીસ ટકા જ દર્દીને અફીણ ટેબ્લેટ આપવામાં આવી છે.